નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો કહાનીમાં અંત સુધી જોડાયેલા રહેજો. ટ્રેનના આજ કમ્પાર્ટમેન્ટમાં મારી સામેની સીટ પર બેઠેલી એક હોકરીએ મને પૂછ્યું, હેલો, શું તમારી પાસે આ મોબાઈલનું સિમ કાઢવાની પિન છે? તેણે તેની બેગમાંથી એક ફોન કાઢ્યો. નવું સિમ કાર્ડ ખોલવા માટે પિનની જરૂર પડે છે, જે તેની પાસે નહોતી. મેં હા પાડી અને મારી ક્રોસ બેગમાંથી પિન કાઢીને તે છોકરીને આપી દીધી. હોકરીએ thanks કહીને પિન લીધી, સિમ નાખ્યું અને પછી મને પાછી આપી દીધી. થોડી વાર પછી તે ફરીથી ઇધરઉધર જોવા લાગી. તેને રહેવાયું નહીં, તેથી મેં પૂછી લીધું, કોઈ સમસ્યા છે? તે બોલી, સિમ સ્ટાર્ટ નથી થઈ રહ્યું. મેં તેનો મોબાઈલ માગ્યો, તેણે આપ્યો. મેં તેને કહ્યું, સિમ હજુ એક્ટિવેટ થયું નથી, થોડી વારમાં એક્ટિવ થઈ જશે. એક્ટિવ થયા પછી ઓટીપી વેરિફિકેશન થશે, ત્યારબાદ તમે તેનો ઉપયોગ કરી શકશો. હોકરીએ પૂછ્યું, ઓટીપી વેરિફિકેશન શા માટે? મેં કહ્યું, આજકાલ સિમ વેરિફિકેશન પછી જ એક્ટિવ થાય છે. જેના નામે આ સિમ લેવામાં આવ્યું છે તેનું નામ પૂછવામાં આવશે, તે જણાવી દેજો. છોકરી થોડી ગુંગળાઈ. મેં તેને હિંમત આપતા કહ્યું, આમાં ચિંતાની કોઈ વાત નથી. તે એક હાથથી બીજો હાથ દબાવતી રહી, જાણે કોઈ મુશ્કેલીમાં હોય. મેં ફરી વિનમ્રતાથી કહ્યું, જો તમારે કોલ કરવો હોય તો મારો મોબાઈલ ઉપયોગ કરી લો. હોકરીએ કહ્યું, હાલમાં તેની જરૂર નથી, thanks. પણ આ સિમ કયા નામે ખરીદવામાં આવ્યું છે તે મને ખબર નથી. મેં કહ્યું, એકવાર એક્ટિવ થવા દો, જેણે તમને સિમ આપ્યું છે તેના નામે હશે. તેણે કહ્યું, ઓકે, કોશિશ કરીએ. મેં પૂછ્યું, તમારું સ્ટેશન ક્યાં છે? હોકરીએ કહ્યું, દિલ્હી. અને તમારું? તેણે મને પૂછ્યું. મેં કહ્યું, હું પણ દિલ્હી જઈ રહ્યો છું, એક દિવસનું કામ છે. તમે દિલ્હીમાં રહો છો? હોકરીએ કહ્યું, ના ના, દિલ્હીમાં મારું કોઈ કામ નથી, ન તો મારું ઘર છે. મેં ઉત્સુકતાથી પૂછ્યું, તો? તે બોલી, ખરેખર આ બીજી ટ્રેન છે જેમાં હું આજે છું. દિલ્હીથી હું ત્રીજી ટ્રેન પકડીશ અને પછી હંમેશ માટે આઝાદ. આઝાદ? પણ કેવી આઝાદી? મને ફરી જિજ્ઞાસા થઈ. કઈ કેદમાં હતી આ નાજુક છોકરી? હોકરીએ કહ્યું, એ કેદમાં હતી જેમાં દરેક છોકરી હોય છે, જ્યાં ઘરવાળા કહે લગ્ન કરી લે, જેમ કહીએ તેમ કર. હું ઘરેથી ભાગી ગઈ છું. આશ્ચર્ય સાથે હું હસતા હસતા બોલ્યો, એકલી ભાગી રહી છો? તમારી સાથે કોઈ નથી દેખાતું? તે બોલી, એકલી નથી, સાથે જ રહી છું. દિલ્હીથી બીજી ટ્રેન પકડીશ, પછી આગળના સ્ટેશન પર તે મળશે અને ત્યારબાદ અમે કોઈને નહીં મળીએ. આ વાત સાંભળીને તે મને વાત કરવામાં રસ લેવા લાગી.
મેં કહ્યું, ક્યારે, કેવી રીતે, ક્યાં? તે બોલી, હું તમને શા માટે કહું? મારા ઘરમાં કોઈ પણ હોઈ શકે. મારા પપ્પા, મમ્મી, ભાઈ, બહેન, કે શક્ય છે કે ભાઈ ન હોય, ફક્ત બહેન હોય, કે એ પણ શક્ય છે કે બહેન ન હોય અને બે ગુસ્સો કરનારા મોટા ભાઈ હોય. એટલે હું તમારું નામ પણ ન પૂછી શકું. મેં હળવેથી કહ્યું. નામ કંઈ પણ હોઈ શકે, મારું નામ ટીના, મીના, રીના, કંઈ પણ. ખૂબ જ બોલકી છોકરી હતી. થોડી ઇધરઉધરની વાતો કર્યા પછી તેણે મને ટોફી આપી, જેમ નાના બાળકો ક્લાસમાં આપે છે. બોલી, આજે મારો જન્મદિવસ છે. મેં તેની હથેળીમાંથી ટોફી લેતા શુભેચ્છા આપી અને પૂછ્યું, કેટલા વર્ષની થઈ? તે બોલી, 18. એટલે ભાગીને લગ્ન કરવાની કાનૂની ઉંમર થઈ ગઈ તમારી. તે હસી. થોડી વારમાં અમે બંને ખૂબ જ ખુલ્લા થઈ ગયા, જાણે ઘણા સમયથી એકબીજાને ઓળખતા હોઈએ. મેં તેને કહ્યું, મારી ઉંમર 35 વર્ષ છે, એટલે 17 વર્ષ તમારાથી મોટો છું. તેણે મજાકમાં કહ્યું, એટલે બુઢાપો નથી આવ્યો? હું હસી પડ્યો. મેં તેને પૂછ્યું, તું ઘરેથી ભાગી આવી છે, પણ તારા ચહેરા પર ચિંતાનો એક પણ નિશાન નથી. આટલી બેફિકર? મારી વાત સાંભળીને તે ખુશ થઈ અને બોલી, મને મારા પ્રેમીએ પહેલેથી જ સમજાવી દીધું હતું કે ઘરેથી નીકળો ત્યારે બિલકુલ બિંદાસ રહેવું. ઘરવાળાની ચિંતા બિલકુલ ન કરવી. મૂડ ખરાબ ન કરવું. ફક્ત મારા અને અમારા બંનેના વિશે જ વિચારવું. અને હું એ જ કરી રહી છું. મેં ફરી મજાકમાં કહ્યું, તે તને અંજાણ મુસાફિરથી દૂર રહેવાની સલાહ નથી આપી? તેણે હસીને જવાબ આપ્યો, ના, કદાચ તે ભૂલી ગયો હશે. મેં તેના પ્રેમીની પ્રશંસા કરતા કહ્યું, વેસે, તારો બોયફ્રેન્ડ ઘણો ટેલેન્ટેડ છે. તે તને એકલી ઘરેથી ભગાડી ગયો, નવું સિમ અને મોબાઈલ આપ્યું, 3 ટ્રેનની યોજના બનાવી. મેં તેને કહ્યું, મારા લગ્નને 10 વર્ષ થઈ ગયા છે. એક 8 વર્ષની દીકરી છે અને એક 1 વર્ષનો દીકરો. આ જુઓ, મારા ફોનમાં તેમની તસવીર. બાળકોની તસવીર જોઈને તેના મોંમાંથી નીકળી ગયું, સો ક્યુટ. મેં તેને કહ્યું, જ્યારે મારી દીકરીનો જન્મ થયો ત્યારે હું કુવૈતમાં હતો, એક પેટ્રો કંપનીમાં. ખૂબ સારી નોકરી હતી, સારો પગાર હતો. પણ થોડા મહિના પછી મેં તે નોકરી છોડી દીધી અને મારા ગામમાં જ કામ શરૂ કર્યું. હોકરીએ પૂછ્યું, નોકરી શા માટે છોડી? મેં કહ્યું, જ્યારે મેં મારી દીકરીને પહેલીવાર ગોદમાં લીધી ત્યારે એવું લાગ્યું કે મારી દુનિયા મારા હાથમાં છે.
હું 30 દિવસની રજા પર ઘરે આવ્યો હતો, પાછા જવાનું હતું, પણ જઈ શક્યો નહીં. એક તરફ દીકરીનું બાળપણ ખર્ચાઈ રહ્યું હતું અને બીજી તરફ હું આખી દુનિયાને ગમે તેટલું કમાઉં તો પણ તે નુકસાનનો સોદો હતો. મારી 2 ટકાની નોકરીની સામે તેનું બાળપણ લાખોનું હતું. હોકરીએ પૂછ્યું, શું તમે તમારી પત્ની અને બાળકોને ત્યાં નહોતા લઈ જઈ શકતા? મેં કહ્યું, ઘણી ટેકનિકલ બાબતો અને લાંબી પ્રક્રિયા પછી શક્ય હતું, પણ તે સમયે તે શક્ય નહોતું. મારે બેમાંથી એક પસંદ કરવાનું હતું, આલિશાન જીવન સાથે નોકરી કે પરિવાર. મેં પરિવાર પસંદ કર્યો. મારી દીકરીને મોટી થતી જોવા માટે હું કુવૈત પાછો ગયો, પણ રાજીનામું આપીને પાછો આવી ગયો. હોકરીએ કહ્યું, વેરી ઇમ્પ્રેસિવ. હું હસીને બારી તરફ જોવા લાગ્યો. હોકરીએ પૂછ્યું, અચ્છા, તમે લવ મેરેજ કર્યું હતું નહીં? પછી તમે ભાગીને ક્યાં ગયા? કેવી રીતે રહ્યા? તેના દરેક સવાલમાં મને લાગી રહ્યું હતું કે તેણે શક્તિનો ઉપયોગ કરીને ઘરનો નિર્ણય નકારી દીધો હતો. તેણે પૂછ્યું, તમને શા માટે રિજેક્ટ કર્યા? મેં કહ્યું, રિજેક્ટ કરવાનું કોઈ પણ કારણ હોઈ શકે. મારી જાત, મારું ગરીબ ઘર, પરિવાર. હોકરીએ સહમતિ દર્શાવી અને પૂછ્યું, પછી તમે શું કર્યું? મેં કહ્યું, મેં કંઈ ન કર્યું. તેના પિતાએ મને રિજેક્ટ કર્યો. ત્યાંથી મેં મારા વિશે અલગથી વિચારવાનું શરૂ કર્યું. ખુશ્બુએ, મારી પત્નીનું નામ, મને કહ્યું, ચાલ ભાગી જઈએ. મેં ના પાડી. તે 2 દિવસ સુધી ભાગવાનું કહેતી રહી અને હું ના પાડતો રહ્યો. મેં તેને સમજાવ્યું કે ભાગનારા જોડામાં છોકરાની ઇજ્જત પર કોઈ ખાસ ફરક નથી પડતો, પણ છોકરીના આખા કુળની ઇજ્જત જાય છે. ભાગનારો છોકરો તેના મિત્રોમાં હીરો ગણાય છે, પણ ભાગનારી છોકરીને લોકો ચાલુ કહે છે. ભાગનારી છોકરી 60 વર્ષની વૃદ્ધા થઈ જાય તો પણ જવાનીમાં કરેલા કાંડનો કલંક તેના માથેથી નથી મટતો. હું માનું છું કે આ બેવડો માપદંડ ખોટો છે, પણ આપણા સમાજમાં આ જ નજરિયો છે. તે ચૂપ થઈ ગઈ, પણ મારા વિશે વધુ જાણવા માંગતી હતી. તેણે પૂછ્યું, પછી તમારા લગ્ન કેવી રીતે થયા? મેં કહ્યું, ખુશ્બુની સગાઈ બીજે ક્યાંક થઈ ગઈ હતી. ધીમે ધીમે બધું સામાન્ય થવા લાગ્યું. ખુશ્બુ અને તેના મંગેતરની ફોન પર વાતો થવા લાગી. પણ જેમ જેમ લગ્ન નજીક આવવા લાગ્યા, તેમની ડિમાન્ડ વધવા લાગી. ડિમાન્ડ એટલે દહેજ. પરિવારમાં બધાને સોનું જોઈએ, દુલ્હાને લક્ઝરી કાર, નણંદને નેકલેસ વગેરે. ખુશ્બુ કે તેનો પરિવાર આમાં ખુશ નહોતું. ગમે તેમ કરીને મેં ઘરવાળાને સમજાવ્યા અને અમારા લગ્ન થઈ ગયા. આ બધું નસીબની વાત હતી. હોકરીએ કહ્યું, ચાલો, સારું થયું તમે મળી ગયા, નહીં તો તે ખોટા લોકોમાં ફસાઈ જાત.
મેં કહ્યું, એ જરૂરી નથી કે માતાપિતાનો નિર્ણય હંમેશા સાચો હોય અને એ પણ જરૂરી નથી કે પ્રેમી જોડાની પસંદગી સાચી હોય. બંનેમાંથી કોઈ પણ ખોટું કે સાચું હોઈ શકે. મુદ્દો એ છે કે કોણ વધુ વફાદાર છે. હોકરીએ પાણીનો ઘૂંટ લીધો અને મેં પણ. તેણે ટાંક્યું, જો અમારો નિર્ણય ખોટો થઈ જાય તો કોઈ વાંધો નથી. હોવું જોઈએ. મેં કહ્યું, નિર્ણય એવો હોવો જોઈએ જે બંનેનો હોય, બાળકો અને માતાપિતા બંનેની સહમતિથી. એકતરફી નિર્ણય ન લેવો. તમારો નિર્ણય તમારા બંનેનો છે, જેમાં તમારા માતાપિતા સામેલ નથી. તમને ઇશ્કનો સાચો અર્થ ખબર છે? તેણે પૂછ્યું, શું છે ઇશ્કનો સાચો અર્થ? મેં કહ્યું, તું ઇશ્કમાં છે. તે બધું છોડીને ચાલી આવી, આ સાચો ઇશ્ક છે. તે દિમાગ પર જોર નથી આપ્યું, આ ઇશ્ક છે. તે ફાયદો નુકસાન નથી વિચાર્યું, આ ઇશ્ક છે. તારું દિમાગ દુનિયાદારીના ફિતૂરથી ખાલી હતું અને તે ખાલી જગ્યામાં ઇશ્કે ભરી દીધું. જે ઇશ્કને ભરે છે તે ઇશ્કમાં નથી. એટલે જેની સાથે તું જઈ રહી છે તે ઇશ્કમાં નથી, પણ હોશિયારી અને હીરોગીરીમાં છે. ઇશ્કમાં હોય તે આટલી યોજના નથી બનાવી શકતો, 3 ટ્રેન નથી બદલાવી શકતો. તેનું દિમાગ આટલું કામ નથી કરી શકતું. કોઈ કહે હું આશિક છું અને તે શાસ્ત્રી પણ હોય, તે અશક્ય છે. મજનુ ઇશ્કમાં પાગલ થઈ ગયો હતો. લોકો તેને પથ્થર મારતા હતા. ઇશ્કમાં તેની ઓળખ પણ નષ્ટ થઈ ગઈ. દુનિયા તેને મજનૂના નામે ઓળખે છે. તેનું અસલી નામ શું હતું તે કોઈ નથી જાણતું. જો તે શાતિર હોત તો મજનુ કેવી રીતે બનત? ફરહાદે શિરીન માટે પહાડ ખોદીને નહેર કાઢી હતી અને તે નહેરમાં તેનું લોહી ભળી ગયું હતું. તે ઇશ્ક હતો. ઇશ્કમાં કોઈ ફકીર બની જાય, કોઈ જોગી બની જાય. કોઈએ પહાડ તોડીને રસ્તો બનાવ્યો, પણ કોઈએ વધારે દિમાગ નથી લગાવ્યું. ઇશ્ક એ સમર્પણ છે, જેમાં માણસ પહેલા પોતાનું સમર્પણ કરે છે, જેવું તે કર્યું. પણ તારું સમર્પણ કંઈક હાંસલ કરવા માટે હતું, એટલે તારા ઇશ્કમાં લાલચની ભેળસેળ થઈ ગઈ. અચાનક છોકરી શાંત થઈ ગઈ. તેની ખડખડાટ અને ખુશમિજાજી એકદમ શાંતિમાં બદલાઈ ગઈ. મને લાગ્યું કે હું થોડું વધારે બોલી ગયો. છતાં મેં આગળ કહ્યું, પ્યાર તારા પપ્પા તને કરે છે. થોડા દિવસ પછી તેમનું વજન અડધું થઈ જશે. તારી મમ્મી ઘણા દિવસ સુધી ન ખાય, ન પાણી પીએ. જ્યારે તારે તારા આશિકને અજમાવી જોવો હતો, તેની તબિયત પર કે દિમાગ પર કોઈ ફરક નથી પડતો. તે હોશિયાર છે.
પોતાના માટે સારું વિચારે છે. આજકાલ ગલી મોહલ્લાના દરેક ત્રીજા છોકરાને જે ઇશ્ક થાય છે તે ઇશ્ક નથી. તે સિનેમા જેવું કંઈક છે, એક પ્રકારની સ્ટંટબાજી, ડેરિંગ, કંઈક અલગ કરવાનો ફિતૂર અને બીજું કંઈ નહીં. છોકરીના ચહેરાનો રંગ બદલાઈ ગયો. એવું લાગતું હતું કે તે હવે અહીં નથી, તેનું દિમાગ કોઈ ભૂતકાળમાં ફરવા નીકળી ગયું છે. હું મારો ફોન સ્ક્રોલ કરવા લાગ્યો, પણ મારી નજર તેની તરફ હતી. થોડી જ વારમાં તેનું અને મારું સ્ટેશન આવી ગયું. વાત ક્યાંથી શરૂ થઈ હતી અને ક્યાં પહોંચી ગઈ. તેના મોબાઈલ પર મેસેજ ટોન વાગ્યો. જોયું તો સિમ એક્ટિવ થઈ ગયું હતું. તેણે ચૂપચાપ બેગમાંથી આગળનું ટિકિટ કાઢ્યું અને તેને ફાડી નાખ્યું. મને કહ્યું, એક કોલ કરવો છે. મેં મોબાઈલ આપ્યો. તેણે નંબર ડાયલ કરીને કહ્યું, સોરી પપ્પા, અને તે રડવા લાગી. સામે બાજુથી પિતા પણ ફોન પર દીકરીને સંભાળવાની કોશિશ કરવા લાગ્યા. તેણે કહ્યું, પિતાજી, તમે બિલકુલ ચિંતા ન કરો, હું ઘરે આવી રહી છું. બંને તરફથી લાગણીઓનો સમુદ્ર ઉમટ્યો. તેણે ફરીથી પિન માગી. મેં આપી. તેણે મોબાઈલમાંથી સિમ કાઢીને તોડી નાખ્યું અને મને પાછું આપી દીધું. મિત્રો, આજની કહાની અંત સુધી સાંભળવા બદલ આભાર. આ કહાની દેશની તમામ દીકરીઓને સમર્પિત છે. મારો દાવો છે કે માતા પિતા કરતાં વધુ તમને આ દુનિયામાં કોઈ પ્રેમ નથી કરતું. કહાણી વાંચીને શેર કરજો. કદાચ કોઈ પરિવાર, કોઈ દીકરી અને તેનું ભવિષ્ય આથી બચી જાય. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.